નમસ્કાર મિત્રો, સીધું ને સટમાં આપણે લોકનિકેતન રતનપુર, બનાસકાંઠા જિલ્લો, ત્યાં દેશના બહુ જ પ્રતિષ્ઠિત એવા બે પત્રકાર મિત્રો, એમણે દેશની પરિસ્થિતિ વિશે, બંધારણ સાથે ચેડા કરાવવા વિશે અને લોકશાહીને માથે જે જોખમ તોડાઈ રહ્યું છે એને વિશે જે પરિસંવાદ યોજાયો, એમાં છે ને એમણે બહુ જ ચોંકાવનારી વિગતો અને ઐતિહાસિક તથ્યો રજૂ કરી લોકોને જાગૃત કરવા માટે પ્રત્યેક જનજનને એમણે છે ને જે અપીલ કરી એની આજે આપણે વાત કરવી છે. આખો દિવસ ચાલેલો આ પરિસંવાદ એ આમ તો પ્રિન્સિપલ અશ્વિન કારિયા, 80 વર્ષીય પ્રિન્સિપલ અશ્વિન કારિયા, જે ગોધરા લો કોલેજના પણ પ્રિન્સિપલ રહ્યા છે, પાલનપુર લો કોલેજના પણ પ્રિન્સિપલ રહ્યા છે, એમણે એમની પ્રેરણાથી જે સંસ્થાઓ ચાલે છે એ અને કિરણભાઈ ચાવડા એમની સંસ્થા લોકનિકેતન એના સંયુક્ત ઉપક્રમે ચંદીગઢથી વરિષ્ઠ પત્રકાર અને દેશના પ્રતિષ્ઠિત તંત્રી રહેલા અજય શુક્લ તથા દિલ્હીથી વરિષ્ઠ પત્રકાર, જુઝારુ પત્રકાર એવા અશોક વાનખડે એમના જે વ્યાખ્યાનો હતા અને પ્રશ્નોત્તરી થઈ, મન મોકળાશથી પ્રશ્નોત્તરી થઈ. મને તો ગુજરાતમાં આ પ્રકારની જે પ્રશ્નોત્તરી અને સંવાદ જે સધાયો અને આખું ઓડિટોરિયમ જે રીતે ભરેલું હતું અને લોકો પ્રશ્નો પૂછી રહ્યા હતા અને એમાં કોઈ એક વિચારધારાના નહીં પણ બધી જ વિચારધારાના લોકો ઉપસ્થિત હતા, એટલે મને લાગે છે કે આવો પરિસંવાદ એ ગુજરાતમાં અન્યત્ર પણ થવો જોઈએ. પ્રેરક એવો આ પરિસંવાદ, એમાં અમે સહભાગી થયા એનો અમને આનંદ છે. આજે જે બે વિષય આમ તો મુખ્યત્વે લેવામાં આવ્યા એમાં અજય શુક્લ એ મોજૂદા રાજનીતિ ઓર ઐતિહાસિક તથ્ય. તમને ખબર છે કે સીધું ને સટમાં અજય શુક્લ આપણને જ્યારે વાત કરે છે ત્યારે દસ્તાવેજી પુરાવા સાથે એ વાત કરે છે અને એમના જે તથ્યો રજૂ કરે છે, ઐતિહાસિક તથ્યો રજૂ કરે છે, એને કોઈ ચેલેન્જ ન કરી શકે એ રીતની એ વાત કરે છે. અને દેશના સૌથી પ્રતિષ્ઠિત અખબારોના એ મુખ્ય તંત્રી રહ્યા છે, પરંતુ એ સ્વાભિમાની તંત્રી રહ્યા છે, એટલે એણે લાખોના પગાર પણ એને સમાન ખાતર ગોદી મીડિયા નહીં બનવા માટે એણે છે ને ઠોકરે મારી છે, એવી નોકરીઓને ઠોકરે મારી છે. ચંદીગઢમાં એ વસે છે અને આપણી ચેનલ ઉપર સીધું ને સટમાં એ વારંવાર જોડાય છે, તમે બધા જાણો છો, એટલે મારે એમના વિશે વધારે વાત કરવાની નથી. અશોક વાનખડે ટાઈગર ભાઉ એ આજે એમનું બીજા સત્રમાં જે વ્યાખ્યાન હતું એ સંવિધાનિક ઓર લોકતાંત્રિક મૂલ્ય, એના પર એમનું મનનીય વ્યાખ્યાન હતું. અને ભાઉ મહારાષ્ટ્રમાં અને બીજા પ્રદેશોમાં વારંવાર બંધારણને માથે તોડાઈ રહેલા જોખમ એના ઉપર ભાષણ આપે છે. મને લાગે છે મહારાષ્ટ્રના એ મૂળ વતની છે, પરંતુ એમની કર્મભૂમિ એ મુખ્યત્વે મધ્યપ્રદેશ રહી છે અને અત્યારે એ દિલ્હીથી એ પત્રકારત્વમાં કાર્યરત છે. પણ મારી દ્રષ્ટિએ એ સૌથી વધારે પ્રવાસ ખેડનારા એ પત્રકાર રહ્યા છે અને જ્યારે જ્યારે જ્યાં ઘટનાઓ બને છે, જ્યાં ચૂંટણીઓ થાય છે, ત્યાં એ હંમેશા હાજર હોય છે, એવું અમે બહુ સ્પષ્ટપણે નિહાળીએ છીએ. આ બંને મહાનુભાવો એમણે જે ભાષણો કર્યા અથવા તો એમના જે વક્તવ્યો હતા એના પછી જે પ્રશ્નોત્તરી, કલાક સુધી પ્રશ્નોત્તરી ચાલી પ્રત્યેક વક્તાના ભાષણ પછી, આ પણ એક નવી પરંપરા, કારણ કે આપણે ત્યાં માત્ર ભાષણ કરીને વક્તા જતો રહે એવી પરંપરા રહી છે. વક્તા બોલે અને પ્રશ્નો કરવાના આવે ત્યારે ન તો અધ્યાપકો પ્રશ્નો કરે, ન જનતા પ્રશ્નો કરે, ન વિદ્યાર્થીઓ પ્રશ્નો કરે, ન શિક્ષકો પ્રશ્નો કરે, પરંતુ લોકનિકેતનમાં કિરણ ચાવડાએ જે મોકળાશ સર્જી છે, તમને ખ્યાલ છે કે એમના પિતાશ્રી હરિસિંહ ચાવડા એમણે લોકનિકેતનની જે રીતે સ્થાપના કરેલી અને જે ગાંધી મૂલ્યોથી એ સંસ્થાઓ ચાલે છે, લોકનિકેતનની અલગ અલગ બ્રાન્ચીસ છે અને એમાં કિરણભાઈ અત્યારે સંચાલક છે અને કિરણભાઈ એ ભિન્ન મતનો પણ આદર કરીને જેમના વિચારને અન્યત્ર વ્યક્ત કરવામાં પણ જોખમો રહેલા છે એવા વિચારો, તથ્યાત્મક વિચારો, સત્તાની સામે અવાજ કરી શકે એવા વિચારો વ્યક્ત કરવા માટે એ પોતાની સંસ્થામાં એમને મોકળાશ આપે છે અને એ મોકળાશ અમે આજે જોઈ.
અજયના જે વ્યાખ્યાનમાં અમે અધ્યક્ષસ્થાને હતા સંયોગવશાત, અને અશોક વાનખડેનું જે વ્યાખ્યાન હતું એમાં પ્રિન્સિપલ કારિયા સાહેબ એ અધ્યક્ષસ્થાને હતા. ગિરીશભાઈ સુંઢિયા અને હિદાયતભાઈ પરમાર એ બાકી એની આયોજનની વ્યવસ્થામાં અને સંચાલનમાં એ મુખ્યત્વે ભાગ ભજવી રહ્યા હતા. પરંતુ એમણે બધાને સાથે લઈને લોકનિકેતનની સંસ્થાઓના કર્મચારીઓ, એમના વિદ્યાર્થીઓ, એમના વિદ્યાર્થીઓ, એમની વિદ્યાર્થીનીઓ, એમના શિક્ષકો અને જાહેર ક્ષેત્રમાં જે લોકો ઉત્સુક છે એવા લોકો પણ એમાં ઉપસ્થિત રહ્યા હતા. એમાં બધા જ પ્રકારના વિચારોના લોકો હતા, એટલે ઐતિહાસિક તથ્યોને આધારે એમાં જે ચર્ચા થઈ, પ્રશ્નોત્તરી પણ માત્ર તમે સારા અમે સારા એવી જે પરંપરા હોય છે એવી નહોતી. ખાસી કટુ એવી પણ ચર્ચા એ એમાં પ્રશ્નોત્તરીમાં આવી અને એના તથ્યાત્મક જવાબો આ બંને મહાનુભાવોએ આપ્યા હતા એમ કહીએ તો ચાલે. અને કારિયા સાહેબ જેવા વયોવૃદ્ધ જે આ ઉંમરે પણ આવા જનજાગરણના પ્રકલ્પોને પ્રેરણા આપે છે, એ આખો સમય એ ઉપસ્થિત રહ્યા. આમાં જે જે સંસ્થાઓ એની અંદર જે સામેલ હતી, જે આયોજક સંસ્થાઓ કહી શકાય, એમાં બનાસકાંઠા જિલ્લા અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ Palanpur, Society for Fast Justice Palanpur, PUCL Banaskantha, Yuva Jagruti Abhiyan અને લોકનિકેતન રતનપુર પરિવાર, આ બધા એમાં સામેલ હતા. એટલે આજનો આખો દિવસ અમે લોકનિકેતનની એ પાવન ભૂમિ ઉપર અમે હતા, એટલે બીજા વિષયો ઉપર આપણે છે ને આજે વિડીયો બનાવવાને બદલે, એપિસોડ કરવાને બદલે આજે છે ને અમે એની ચર્ચા, આજે પરિસંવાદની ચર્ચા હતી એને માણી હતી. અને અમારા જે આ બંને પત્રકાર મિત્રો અને તમારા સીધું ને સટના જે સહભાગી એવા વરિષ્ઠ પત્રકાર મિત્રો અજય શુક્લ અને અશોક વાનખડે, એ બંને જણા એ એમાં જે રીતે ચર્ચામાં સહભાગી થયા એનો આનંદ અમે માણ્યો.
અજય શુક્લ આપણી સાથે નિયમિત રીતે જોડાય છે. અશોક વાનખડે પણ સોમવારે સાંજે આપણી સાથે જોડાય છે. વચ્ચે એ થોડીક એમની નાદુરસ્ત તબિયત હતી એટલે એ આપણી સાથે જોડાયા નહોતા, પણ હવે સોમવારથી એ પાછા આપણી સાથે જોડાશે. જે રીતે શ્રવણ ગર્ગ, જે મહારથી તંત્રી કહી શકાય, એ પણ આપણી સાથે જોડાય છે અને બીજા મહાનુભાવો પણ આપણી સાથે જોડાય છે. એટલે મને લાગે છે કે આપણે સીધું ને સટમાં જે વાત કરીએ છીએ એ તથ્યોને આધારે, સત્યને આધારે, ટકોરાબંધ આપણે વાત કરીએ છીએ. અને આજે પણ હું તમારી સાથે જ્યારે આ વાત શેર કરી રહ્યો છું ત્યારે તમને થતા પ્રશ્નો એમના આજે એની ચર્ચામાં એમાં કાશ્મીરના મુદ્દે જે પ્રકારના જુઠ્ઠાણાઓ ચલાવવામાં આવે છે એ જુઠ્ઠાણાઓને પણ એનો પર્દાફાશ કરીને સત્યને આધારે જે ચર્ચા ત્યાં આગળ થઈ એ અને બીજી બધી ચર્ચાઓ થઈ, જ્યુડિશિયરીની પણ ચર્ચા થઈ, રાજનેતા અને રાજકીય શાસકોની ચર્ચા થઈ, આઝાદીની લડાઈ અને આઝાદીના સંગ્રામની ચર્ચા થઈ. અને એ બધી ચર્ચાનો અર્થ કહીએ તો એટલો જ હતો કે જનજાગરણ થવું જોઈએ. માત્ર કોઈને ટાર્ગેટ કરવાને બદલે સાચી વાત, ટકોરાબંધ વાત એ લોકો સુધી પહોંચે અને લોકો જાગૃત થાય, લોકશાહી બચે અને બંધારણ બચે. આ કારિયા સાહેબનો જે સંકલ્પ છે એ સંકલ્પ મુજબના આ આયોજનમાં આ ઉંમરે પણ મેં કહ્યું ને કે 80 વર્ષના કારિયા સાહેબ અને 82 વર્ષના લોકનિકેતનના ટ્રસ્ટી એવા શંકરભાઈ પટેલ એ સહિતના લોકો હાજર હતા. કેટલાક મિત્રો ત્યાંથી ભીખાભાઈ અમીન જેવા તો છેક ગાંધીનગરથી આવ્યા હતા અને ખેરાળુની નાગરિક સહકારી બેંકના ચેરમેન મુકેશ દેસાઈ એ ખેરાળુથી પણ પહોંચ્યા હતા અને બીજા પણ ઠેર ઠેરથી આખા બનાસકાંઠામાંથી, મહેસાણામાંથી, સાબરકાંઠામાંથી, આ અમદાવાદથી લોકો આ કાર્યક્રમમાં સહભાગી થયા. મને લાગે છે કે આવો કાર્યક્રમ એ જિલ્લે જિલ્લે થવો જોઈએ અને જનજાગરણ માટે એમાં કોઈ રાજકીય પક્ષને ટાર્ગેટ કરવાને બદલે સાચી વાત કહેવા માટેના જનજાગરણના આવા પ્રકલ્પો, આવા આયોજનો થવા જોઈએ, કારણ કે સાચી વાત, ટકોરાબંધ વાત એ લોકો સુધી પહોંચવી જોઈએ. માત્ર આપણે ત્યાં વોટ્સઅપ યુનિવર્સિટી જે રીતે બધાના દિમાગ ખરાબ કરી રહી છે, વિકૃત ઇતિહાસ રજૂ થઈ રહ્યો છે, એને બદલે સાચી વાતો એ લોકો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે. અને એટલા માટે અમે આપણી ચેનલ પર આ બંને મહાનુભાવોના વ્યાખ્યાનો એ છે હવે પછી આપણે એ વ્યાખ્યાનો રજૂ કરવાના છીએ, જેથી તમને પણ એ વાત પહોંચે, કારણ કે આપણા વ્યુઅર્સ જે છે, આપણા જે દર્શકો છે એ દેશ અને વિદેશમાં બેઠા છે, જુએ છે, બહુ પ્રેમથી જુએ છે આપણી ચેનલને. અને તમને પણ ધારો કે બીજા પ્રશ્નો થતા હોય તો તમે પ્રશ્નો પણ એના સંદર્ભોમાં કરી શકો છો. આવી ચર્ચાઓ એ બધે આયોજિત થાય એ ખૂબ જરૂરી છે. આ તબક્કે હું કારિયા સાહેબને તો અભિનંદન આપું જ છું, પણ સાથે સાથે કિરણભાઈને પણ ખાસ અભિનંદન આપું છું કે એમણે લોકનિકેતન પરિવાર નો મંચ એ છે ને આવી ચર્ચા માટે, અને આપણે ત્યાં તો આવી ચર્ચાઓ થાય એ ખૂબ જરૂરી છે, એને માટે છે ને એમણે મંચ પૂરો પાડ્યો અને હવે પછી પણ ત્યાં આવી ચર્ચાઓ થતી રહેશે, જેથી જનજાગરણ થાય, લોકશાહી બચે, બંધારણ બચે, એને માટે આપણે છે ને કૃતસંકલ્પ રહેવા જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. આ તબક્કે મારે બીજી વાત પણ કરવી છે કે અત્યારે જે જે ઇતિહાસના વિકૃત તથ્યો રજૂ, વિકૃત ઇતિહાસ રજૂ થાય છે, તથ્યો તો ન કહેવાય, તથ્ય વગરનો વિકૃત ઇતિહાસ જે રજૂ થાય છે એમાં સાચી વાત શું છે એ તમારે જોવી હોય તો આપણે અગાઉ સરદાર પટેલના 25 એપિસોડ કર્યા છે, આપણે સાવરકર વિશેના એપિસોડ કર્યા છે, સચ્ચાઈના એ એપિસોડ છે એ તમે આપણી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. બાકીના બધાના ડોક્ટર હેડગેવાર ઉપર અને ગાંધીજીના સંદર્ભમાં જે સાચી વાતો છે એ, નહેરુના સંદર્ભમાં સાચી વાતો છે એ, ઇતિહાસના સંદર્ભમાં જે સાચી વાતો છે એ આપણી ચેનલ ઉપર આપણે સતત કરતા રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ કરતા રહીશું. અને તમને જે જુઠ્ઠાણાઓ પીરસવામાં આવી રહ્યા છે એ જુઠ્ઠાણાઓમાં ખરેખર શું સત્ય છે એ તમારે જાણવું હોય તો તમારે આપણી ચેનલના આ એપિસોડ એ જોવા જોઈએ એવું હું જરૂર માનું છું. અમે ધારો કે એમ કહીએ છીએ કે અમે ક્યાંય ખોટી વાત કહી હોય તો એ અમારા ધ્યાને તમારે મૂકવી અને અમે ધારો કે ખોટી વાત કહી હશે તો એનો સ્વીકાર કરીશું, પરંતુ અમે બને ત્યાં સુધી સાચી વાત રજૂ કરવા માટેનો પ્રયાસ હંમેશા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.